મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી છ રાશિઓની, જેઓનું ભાગ્ય વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આકાશની ઊંચાઈને સ્પર્શ કરવા જઈ રહ્યું છે. હા, ભગવાન વિષ્ણુજીની અપરંપાર કૃપાથી આ છ રાશિઓ બાકી બાર રાશિઓમાંથી સૌથી વધુ ભાગ્યશાળી સાબિત થશે. આ લાંબા સમય સુધી તેમના પર સુખ, સમૃદ્ધિ અને સફળતાની વર્ષા થવાની છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુજી હવે આ છ રાશિના જાતકો પર ખાસ પ્રસન્ન છે અને એ જ કારણ છે કે આવતા વર્ષોમાં તેમના જીવનમાં મોટા અવસર, ભરપૂર ધનલાભ, માનસન્માન અને અદ્ભુત સફળતાઓ મળશે. આ સમય તેમના જીવનમાં બદલાવ લાવનાર સાબિત થશે. તમારે જરૂર વિચાર આવતો હશે કે આખરે કઈ છે આ છ ભાગ્યશાળી રાશિઓ? તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને તેની જ વિગતવાર માહિતી આપીશું, એટલે વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને એક પણ ભાગ ચૂકી ન જશો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો Jyotish darshan ચેનલની આ પ્રસ્તુતિને લાઇક કરો અને કોમેન્ટમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખો, જેથી તમને પણ તેમનો આશીર્વાદ મળે. અને હા, જો તમે આ ચેનલ પર નવા છો તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ વધુ ધાર્મિક, જ્ઞાનવર્ધક અને પ્રેરણાત્મક વિડિયો તમને સમયાંતરે મળતી રહેશે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેઓ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય સુવર્ણ સાબિત થવાનો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવન પર રાશિઓનો ઊંડો પ્રભાવ હોય છે. રાશિના આધાર પર જ વ્યક્તિના ભવિષ્યનું અનુમાન લગાવવામાં આવે છે. જ્યારે ગ્રહ નક્ષત્ર પોતાની સ્થિતિ બદલે છે, ત્યારે તેનો સીધો અસર કેટલીક રાશિઓના જીવન પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાં પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, પરંતુ વિપરીત દશામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે ભગવાન વિષ્ણુજીની કૃપાથી એક એવો શુભ સંયોગ બની રહ્યો છે કે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ આવતા પચીસ વર્ષ સુધી અત્યંત ભાગ્યશાળી રહેશે. આ સમય દરમિયાન તેમને પોતાના ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે અને જીવનમાં ભરપૂર ખુશીઓનો આગમન થશે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણી લઈએ તે છ રાશિઓ વિશે, જેઓ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય શાનદાર અને સફળતાથી ભરપૂર રહેશે. હા મિત્રો, આ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓમાં સૌપ્રથમ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુજીનું વિશેષ આશીર્વાદ હવે તમારા પર વરસવાનું છે.
તેમની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક સાબિત થશે. આ સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધન કમાવવાના અનેક સુવર્ણ અવસર પ્રાપ્ત થશે. અચાનક ધનલાભના યોગ બનશે અને તમને નવું વાહન કે મકાન ખરીદવાનો અવસર પણ મળશે. અત્યાર સુધી તમારા જીવનમાં ધન સંબંધિત જે મુશ્કેલીઓ હતી તે સમાપ્ત થઈ જશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને જીવનમાં ખુશીઓ વધશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને એ સ્વપ્ન પૂરું થઈ શકે છે. એવું કહેવું ખોટું નહીં બને કે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય કુંભ રાશિના લોકો માટે જીવન બદલનારો સાબિત થશે. તેથી આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવવું છે કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા જીવનમાં રહેશે. આ અવધિ દરમિયાન ભગવાન તમારા પર અત્યંત પ્રસન્ન રહેશે અને તમારા જીવનમાંથી દુઃખ તકલીફો ધીમે ધીમે દૂર થઈ જશે. તમે ચારે બાજુથી ખુશીઓથી ઘેરાઈ જશો. આ સમયમાં સંપત્તિ સંબંધિત મામલામાં લાભ મળશે અને જીવનની ઘણી સમસ્યાઓ દૂર થશે. જો તમે બીજાની ભલાઈ માટે કોઈ કાર્ય કરશો તો ભગવાન વિષ્ણુનું આશીર્વાદ તમને તેમાં વિશેષ સફળતા અપાવશે. જમીન મકાન ખરીદવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમે નવું ઘર અથવા વાહન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટી દ્રષ્ટિએ આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે. પ્રેમ સંબંધોના મામલામાં પણ અવધિ શુભ છે. સંબંધોમાં મજબૂતી અને ઊંડાણ આવશે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય અંગે સાવચેત રહો અને બીજાઓ પ્રત્યે સકારાત્મક વલણ અપનાવો. એવું કરવાથી લોકો તમારા વિશે કહેશે કે વૃષભ રાશિના જાતકો ખરેખર નેકદિલ અને સારા માણસ છે. હવે મિત્રો, યાદીમાં આગળની ત્રીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અદ્ભુત અને અત્યંત શુભ રહેવાનો છે.
આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારા કાર્યોમાં અવરોધો નહીં આવશે. તમને ચારેવ તરફથી લાભ પ્રાપ્ત થશે અને મોટા લોકોના સહકારથી તમારા કાર્યો વધુ સરળ બની જશે. જો તમે દેવામાં છો, તો આ સમયમાં તમને દેવા મુક્તિ મળશે. મહેનતનું પૂરું ફળ મળશે અને દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે. વૈવાહિક મામલામાં મનગમતી સફળતા મળશે. વ્યવસાય ક્ષેત્રમાં પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે અને ચારે તરફથી ધનલાભના અવસર બનશે. નોકરીમાં રહેલા જાતકો માટે પણ આ સમય શાનદાર રહેશે અને કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની જશે. ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને આ સમયનો લાભ લો, કારણ કે અવધિ તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવનારી છે. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ આ સમયે તમારા પર ખાસ પ્રસન્ન છે. તેમનું અપરંપાર આશીર્વાદ તમારા જીવનમાં સફળતાના અનેક દ્વાર ખોલશે. જો તમે કોઈ પણ કાર્યની શરૂઆત ભગવાન વિષ્ણુનું નામ લઈને કરશો અથવા નવો વેપાર શરૂ કરશો, તો તમને ચોક્કસપણે મોટી સિદ્ધિઓ મળશે. આ સમયે તમારો સામાજિક વિસ્તાર વધશે અને સમાજમાં તમારી એક જુદી ઓળખ બનશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષામાં પ્રગતિ અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતાના મજબૂત યોગ છે. પરિવારનો સહયોગ પૂર્ણ મળશે, જ્યારે દાંપત્ય જીવન સુખમય અને આનંદપૂર્ણ રહેશે. એવું કહેવું ખોટું નહીં બને કે કર્ક રાશિના જાતકો, હવે તમારી પાસે તે બધી ખુશીઓ આવશે જેના તમે લાંબા સમયથી હકદાર છો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને આર્થિક લાભ, વિવિધ ક્ષેત્રોમાં સફળતા અને જીવનમાં મોટા અવસર પ્રાપ્ત થશે. હવે વાત કરીએ આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, ભગવાન વિષ્ણુજીની અપરંપાર કૃપા તમારા જીવનમાં અપાર ખુશીઓ ભરી દેશે. તમારી મહેનતનું પૂરું ફળ હવે તમને મળશે અને આ સિદ્ધિઓ તમારા જીવનને નવી દિશા આપશે. તમારા બધા અટકેલા કામ સમયસર પૂરા થશે અને પરિવાર તેમજ મિત્રોનું પૂરું સહયોગ મળશે. આ દરમિયાન તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે. ધનમાં વધારો થશે અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં લાભ અને સફળતા તમારા પગ ચૂંબશે. નોકરી કરનાર જાતકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે.
ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત લાવીને તમને અપાર સુખ અને સમૃદ્ધિ આપશે. આ સમય તમારા માટે જીવન બદલનાર સાબિત થશે. હા મિત્રો, હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુજીનું વિશેષ આશીર્વાદ હવે તમારા જીવનમાં નવી ઊર્જા અને સદ્ભાગ્ય લઈને આવશે. તેમની કૃપાથી તમારા બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને જીવનમાં અચાનક મોટી ખુશખબરી મળશે. સંભવ છે કે તમને નોકરી સંબંધિત મોટી સફળતા પ્રાપ્ત થાય. વેપારીઓને પણ વેપારમાં સારો નફો મળશે. જો તમારું કોઈ પૈસું ક્યાંક અટકેલું છે, તો તે પાછું મળવાની પ્રબળ શક્યતા છે. વેપારમાં આવતી અવરોધો હવે સમાપ્ત થશે અને તમે નવા ઉત્સાહ સાથે કાર્ય કરશો. સાથે જ સંતાનની ઈચ્છા રાખનારા માટે આ સમય શુભ છે અને સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે છે, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશીઓનો માહોલ બનશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા નિશ્ચિત રહેશે, કારણ કે ભગવાન વિષ્ણુજીની કૃપા આ સમગ્ર સમયગાળા દરમિયાન તમારા પર રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી આવનાર સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. ભગવાન તમારી પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. આ સમયમાં તમને સફળતાના નવા નવા અવસર મળશે, જેને ઉપયોગ કરીને તમે જીવનમાં આગળ વધી શકશો. તમારા બધા લંબિત કામ પૂરા થશે અને જે પણ નવું કામ શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત રહેશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને તમને ધનલાભના અનેક અવસર મળશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સાથે જ તમારા વેપારમાં વધારો થશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે. અચાનક ધનપ્રાપ્તિની સંભાવના પ્રબળ છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર સતત રહેશે, તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ આગળની આઠમી ભાગ્યશાળી રાશિની મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવું છે કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ભગવાન વિષ્ણુજીનું વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. આ દૈવી આશીર્વાદના કારણે તમને વિદેશ પ્રવાસના અવસર મળી શકે છે અને આ પ્રવાસો તમારા માટે અત્યંત સફળ સાબિત થશે.
જો તમારો કોઈ કેસ કોર્ટમાં લંબિત છે, તો આ સમયમાં તેનો નિર્ણય તમારા પક્ષમાં આવવાની સંપૂર્ણ સંભાવના છે. સાથે જ તમારું મન ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો તરફ વધુ આકર્ષિત રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમને અચાનક ધનલાભ થશે અને તમે સતત ધન પ્રાપ્તિના યોગમાં રહેશો. આ સમયમાં રાજયોગ પણ બની રહ્યો છે, જે તમારા ભાગ્યમાં વધારો કરશે. તમારું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નહીં પડશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. આ અવધિમાં કરેલી યાત્રાઓ તમને ખાસ સફળતા આપશે. એવું કહેવું ખોટું નહીં બને કે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય મિથુન રાશિના જાતકો માટે ચારેવ તરફથી ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, હવે આ યાદીમાં આગળની નવમી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવું છે કે હાલમાં ભગવાન વિષ્ણુજીની ખાસ કૃપા તમારા પર છે. તેમના આશીર્વાદથી તમારા વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે, જેના કારણે દાંપત્ય જીવન સુખમય અને આનંદભર્યું રહેશે. કામકાજના ક્ષેત્રમાં પ્રમોશનના અવસર મળશે અને વેપારમાં સારા નફાની શક્યતા છે. અચાનક ધનલાભના યોગ પણ બનશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જો તમે તમારા શબ્દો અને વર્તનમાં સંયમ રાખશો, તો અધૂરા પડેલા કામ પણ પૂર્ણ થશે. ઓફિસના કામ સમયસર પૂરા થશે અને જેટલી વધારે મદદ તમે ગરીબ અને જરૂરિયાતમંદોને કરશો, તેટલી જ ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા જીવનમાં વધશે. વેપાર ક્ષેત્રમાં સફળતાના નવા રસ્તા ખુલશે, આવકના વધારાના સ્ત્રોત મળશે અને નવું વાહન ખરીદવાની શક્યતા પણ વધારે છે. મકર રાશિના મિત્રો, ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. હા મિત્રો, આ યાદીની આગળની રાશિ પર આવતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કરી, તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતી રહેશે. હવે વાત કરીએ આ યાદીની આગળની દસમી રાશિની, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીનું વિશેષ આશીર્વાદ આવનારો સમય સુવર્ણ બનાવી દેશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો આ સમય તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લઈને આવશે. અગાઉ જે મુશ્કેલીઓ અને પરેશાનીઓનો તમે સામનો કર્યો હતો, તે હવે સમાપ્ત થવા જઈ રહી છે.
તમારા ઘર પરિવારમાં ખુશીની હવામાં વહેતી રહેશે અને તમે તમારા પ્રિયજનો સાથે આનંદમય સમય પસાર કરશો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં નફાની સંભાવનાઓ સતત રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી જો તમે નવું ઘર કે વાહન ખરીદવા માંગો છો, તો તમારી આ ઈચ્છા પૂર્ણ થશે. અટકેલા કાર્યો હવે સરળતાથી પૂરા થશે અને જીવનમાં પ્રસન્નતાનો પ્રવાહ રહેશે. ધનલાભના મજબૂત યોગ બની રહ્યા છે અને તમને જીવનમાં કોઈ પણ પ્રકારની અછતનો અનુભવ નહીં થાય. કન્યા રાશિના મિત્રો માટે એવું કહેવું ખોટું નહીં બને કે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ અને સફળતાથી ભરેલો રહેશે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આગળ વધીએ આ યાદીમાં જે છેલ્લી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તેમના જીવનમાં નવી કિરણો લઈને આવશે. અગાઉના સમયમાં જે સમસ્યાઓ અને મુશ્કેલીઓ હતી તે હવે સમાપ્ત થશે અને જીવનમાં સુખશાંતિનો આગમન થશે. પરિવાર સાથેનો સમય સુખદ અને આનંદમય રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં મહત્વપૂર્ણ સુધારો થશે. વેપારમાં જોડાયેલા લોકોને સારા નફાના અવસર મળશે. ભગવાન વિષ્ણુજીની કૃપા સતત તમારા સાથે રહેશે અને તમને તે બધું મળશે જે માટે તમે લાંબા સમયથી ઈચ્છુક અને હકદાર છો. જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને તમારા બધા સપનાઓ સાકાર થવાના માર્ગ પર હશે. તુલા રાશિના મિત્રો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ધન્યવાદ.